હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શ્રાવણ મહિના સ્પેશિયલ ખૂબ જ સુંદર શિવજીનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. અને તમને આ શિવજીનું ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શંકર ભગવાન, હર હર મહાદેવ. ફૂલ ભરી સાબડીને ઘીનો છે દીવડો, ફૂલ ભરી સાબડીને ઘીનો છે દીવડો, બીલીપત્ર લઈને રે હાલો હાલો શિવાલય જઈએ રે. બીલીપત્ર લઈને રે હાલો હાલો શિવાલય જઈએ રે. શિવના મસ્તક પર ગંગા બિરાજે, શિવના મસ્તક પર ગંગા બિરાજે, દૂધના કળશ લઈને રે હાલો હાલો શિવાલય જઈએ રે. દૂધના કળશ લઈને રે હાલો હાલો શિવાલય જઈએ રે. શિવના અંગે વાઘાંબર શોભે, શિવના અંગે વાઘાંબર શોભે, સાપના ગુછડા લઈને રે હાલો હાલો શિવાલય જઈએ રે. એ સાપના ગુછડા લઈને રે હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. શિવના હાથમાં ત્રિશૂલ શોભે, શિવના હાથમાં ત્રિશૂલ શોભે, જટાડા જોવા જઈએ રે હાલો હાલો શિવાલય જઈએ રે. જટાળા જોગી જોવા જઈએ રે હાલો હાલો શિવાલય જઈએ રે. શિવના હાથમાં ડમરું શોભે, શિવના હાથમાં તો ડમરું શોભે, એ તો શમશાનમાં રહેનારા રે હાલો હાલો શિવાલય જઈએ રે. એ તો શમશાનમાં રહેનારા રે હાલો હાલો શિવાલય જઈએ રે. નંદી ગણેશ સૌ સેવા કરે છે, નંદી ગણેશ સૌ સેવા કરે છે, ઉમિયાના નાથને મળીએ રે હાલો હાલો શિવાલય જઈએ રે. ઉમિયાના નાથને મળીએ રે હાલો હાલો શિવાલય જઈએ રે. ઊંચા શિખર પર રહે એકલડા, ઊંચા શિખર પર રહે શિવ એકલા, સૌને દર્શન આપે રે હાલો હાલો શિવાલય જઈએ રે.
સૌને દર્શન રૂડા આપે છે. હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ભક્તો બોલે છે ઓમ નમઃ શિવાય, ભક્તો બોલે છે ઓમ નમઃ શિવાય, દર્શનથી દુખડા ટળશે રે. હાલો હાલો મલ્લિકાર્જુન જઈએ રે. દર્શનથી દુખડા ટળે રે. હાલો હાલો બદ્રીનાથ જઈએ રે. ફૂલ ભરી સાબડીને ઘીનો છે દીવડો, ફૂલ ભરી છાબડીને ઘીનો છે દીવડો, બીલી પત્ર લઈને રે. હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. દર્શન વિના ભોલા સેન નો પડે, દર્શન વિના ભોલા સેન પડે નહીં, ભલે લોકો કહે ગાંડી રે. હાલો હાલો કૈલાસ ધામ જઈએ રે. ભલે લોકો કહે મને ગાંડી રે, હાલો હાલો બદ્રીનાથ જઈએ રે. ફૂલ ભરી સાબડીને ઘીનો છે દીવડો, બીલી પત્ર લઈને રે. હાલો હાલો શિવાલય જઈએ રે.